રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગરમીના પ્રકોપ આકરા પાણીએ તેતાલીસ ડિગ્રી તાપમાન. ધોરાજીમા લોકો ઠંડક થાય તે પ્રકારના ઠંડાનો ઉપયોગ કરી રહ્યા છે. ગરમીથી બચવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે. સમગ્ર gujarat રાજ્ય અને સૌરાષ્ટ્રમાં દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે. લોકો આ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ધોરાજીમાં પણ અતિશય ગરમીનો પારો વધતો જાય છે, ત્યારે આજે તો ધોરાજીમાં તેતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. ત્યારે લોકો આવા તડકાથી અને લૂ ન લાગે તે માટે ઠંડા પીણા, શેરડીનો રસ, ફ્રૂટ જ્યુસ જેવા પ્રવાહી પી રહ્યા છે. ડોક્ટર અધિક્ષક દ્વારા પણ લોકોને અપીલ પણ કરાઈ રહી છે, બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળવું, ગરમીથી બચવા શરીરને ઢાંકવું. અને આમ ધોરાજીમાં પણ ગરમી ખૂબ જ આકરા પાણીએ જોવા મળી છે.
બેન, હાલ અત્યારે જે બીમારીઓ આવી છે એટલે કઈ કઈ પ્રકારની બીમારીમાં લોકો સજાગ રહેવું જોઈએ?
આ ઓકે, આ હાલ હું ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટની ફરજ બજાવું છું, ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટની ફરજ બજાવું છું. આપણી રોજની ઓપીડી છસોથી સાડી છસો જેટલી છે. એમાં મોટા ભાગના ઝાડા ઉલટી, તાવ, પેટમાં દુખાવા, છાતીમાં દુખાવા એવા દર્દી વધારે આવે છે અને એની બધી દવા એ છે અને જરૂરિયાત લાગે તો એ લોકોને હવે દાખલ પણ કરીએ છીએ. જો લૂ લાગવાને કારણે જે થાય એના માટે બધી જ દવા, એ બાટલા, ઇન્જેક્શન બધું આપણા પાસે અવેલેબલ છે. ઓઆરએસ પાવડર, આઈવી ફ્લુઇડ બધું જ. અને એ કાળજી લેવી જોઈએ કે સગર્ભા માતા, નાના બાળકો, વૃદ્ધ માણસો એ તડકામાં બહાર નહીં નીકળવું, પાણીનું પ્રમાણ વધારે લેવું શરીરમાં અને બહાર જો નીકળવા નીકળવું જ પડે તો માથું અને મોં ઢાંકીને નીકળવું જોઈએ. અને સરકારશ્રીએ જાહેર કરેલી સૂચનાઓ છે હીટ સ્ટ્રોક માટે, એ બધાને પાલન કરીએ તો એમાં સહકાર થઈ જાય.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.